ॐ एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। ॐ राम रामेति रामे मनोरमे सहस्रनाम तत्तुल्य राम नाम वरानने। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरं गुरु साक्षात् परं ब्रह्मा तस्मै श्री गुरुवे नमः। तस्मै श्री गुरुवे नमः। બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી, નિષ્કલંકી નારાયણ ભગવાન કી, રામદેવ પીર મહારાજ કી, સદગુરુ દેવ કી, ભગવતી ઉમિયા માત કી, સત્ય સનાતન ધર્મ કી, आज के आनंद की, अपने अपने मात पिता की, अपने अपने गुरु साहिब की। ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ। સર્વને જય સિયારામ, જય ગુરુદેવ। આજે દુર્ગાપુરના આંગણે રામદેવ કથાના વ્યાસાસને રામકૃષ્ણદાસજી બાપુ તેમજ અમારું યુવા સંતોનું આંખ કહી શકી, પ્રતીતિ કહી શકી એવા મહામંડલેશ્વર જનાર્દન મહારાજના શ્રી ચરણોમાં વંદન ને અમારા યુવા સંત ભરતદાસજી મહારાજના ચરણોમાં વંદન। નવું વર્ષ, નવી ગતિ, નવી યાત્રા। બાપાએ ઉપદેશ સારો દીધો, आपने बहुत अच्छा बोला, युवानों के ऊपर, संस्कारों के ऊपर, राष्ट्र के ऊपर। अब हमारे युवानों संतों को और युवा पीढ़ी को खड़े रह के कुछ कार्य करना पड़ेगा समाज के लिए। आप तैयार है? क्योंकि આસન ઉપર સંતોએ આજે વિશેષ આનંદ હે। અબજીભાઈનો ઘણા વર્ષોથી યાત્રા ને આજે ઘણા વર્ષોથી કે બાપુ આવતા નથી, મેં કહ્યું આવશે સમય। દેવજી બાપા, હા, જ્યારે કાંઈ બી હોય, બાપુ અમે આ કાર્ય કરી છીએ, હા, આશીર્વાદ આપજો। ક્યારે? જ્યારે આ 125 વર્ષ, હા, કોઈક સંતોનું કાર્ય લઈ, કોઈ સંતોનું વચન રાખી, આજે ઓધવરામ બાપાના વચન રાખીને આજે જ્યોત મંદિરનું પ્રાગટ્ય કરતો હોય ત્યારે સનાતનના દર્શન થતા હોય। આ સમાજની અંદર, આ પરિવારની અંદર, હા, પશ્ચિમમાં નારાયણ સરોવર, હા, ઉત્તરમાં બદ્રિક આશ્રમ, હા, પૂર્વમાં જગન્નાથપુરી, હા, ને સેતુબંધ રામેશ્વરમાં જે સમાજ હે, હા, બધી આ સાચું સનાતનની રતન છે. હા, તમારા ડીએનએમાં તપાસ કરશો ને, હા, કોઈક નારાયણનો વંશ આવતો હશે, હા, કોઈ સરદારનો વંશ આવતો હશે, હા, માં ઉમાના સંતાનનો આજે સુગંધ આવતી હશે ને એ સુગંધ ફેલાવવા માટે તમને ને મને, હા, સંતોના કાર્ય સિદ્ધ કરવા માટે તાત્પર્ય રહેવું પડશે. હા, આજે ગૌ અષ્ટમી છે. હા, ગૌ અષ્ટમી એટલે અમારા સંતોનું નવું વર્ષ. હા, જ્યાં કૃષ્ણ ભગવાને એ સમયમાં અસુર વૃત્તિને સાર કરવા માટે આ ગૌ અષ્ટમીના દિવસે ગૌ માતાની પૂજા કરી. જરૂર સાધુ હૃદયે કહીશ, હા, આપણો પરિવાર ગૌ માતાનું પૂજન કરે છે. હા, પણ વિશેષ બધાયના ઘરની અંદર એક ગૌ માતા હોય. હા, ગૌથી સંસ્કાર ટકી રહેશે. હા, ગૌથી તમારો વંશવેલો ટકી રહેશે. હા, એટલે ગૌ પૂજા. હા, બીજી ગાયત્રી. ગાયત્રી મતલબ ત્રિસંધ્યા. સવારના ઉઠી જે ગુરુ મહારાજનું ધ્યાન ધરતા અહીં, હા, બપોરે આવો કોઈક મેળાવો થાય, હા, પ્રસાદ પાણી થઈ જાય. હા, અત્યારે હા બાપાએ કીધું, હા, કે સવારનો બાલભોગ નથી લીધો, પણ જરૂર કઈ સાધુ ભૂખા ભાવ કા ધન કા ભૂખા નાહી, ધન કા ભૂખા જો ફિરે વો સાધુ નાહી. સાધુ જ્યાં પ્રેમ રૂપી, જ્યાં એકતા રૂપી, જ્યાં સંસ્કાર રૂપી, જ્યાં ભાથું ભરાતું તો સાધુ આ બિના પેદલ આવે, બિના ભોજન કરીને આવે ને આ સાધુનું દર્શન છે. ને એ ગૌ ગાયત્રી ત્રણ સંધ્યાની વાત કરી. સવારના ઉઠી, હા, નારાયણ તત્વને યાદ કરી, ગુરુ તત્વને યાદ કરી, હા, માતા પિતાના સંસ્કારો લઈ, મધ્યનું ભોજનમાં કોઈ આવેલો અતિથિને, હા, પ્રસાદ આપી, હા, અને સાંજે શયન કાલે, હા, ભગવાન પાસે કાર્ય કરી, હા, પાછું પોતાની બેઠક લગાવીને ભગવાનને કહેવાનું કે સવારથી સાંજ સુધી આજે જે મેં કર્મ કર્યું છે, હા, એ કર્મમાં કોઈને હું દોષી નથી કર્યા, હા, મારાથી કોઈ પાપ કર્મ નથી થયું. આ ત્રિ સંધ્યા કરશો એટલે તમારી ગાયત્રી થઈ કહેવાશે. ને ત્રીજું છે, હા, ગંગા. આપણું સનાતનનું મૂળ કહી શકી એટલે ગંગા. ને જરૂર દેવજી બાપા, અબજી બાપાને પણ જરૂર કહીશ કે આપણું આ સમાજ, હા, આ પરિવારનું, આ ગુરુ સદગુરુનું એક સ્થાન હરિદ્વારમાં સ્થાપિત કરજો. હા, જ્યાં ગંગાથી, હા, સૌ ગંગામાં, હા, આ દેવત્વ રૂપી ગંગાનું પ્રજનન રે, આવતી યુવા પેઢીને ગતિ મળે. ને ગતિ માટે તમને ને મને તત્પરે રહેવું પડશે. ને આજે જ્યારે રાષ્ટ્રભક્તિને તમે સજ્જ કરીને આજે દુર્ગાપુર, હા, નીકળતું હોય, એકતાના રૂપમાં જ્યારે દુર્ગાપુર નીકળતું હોય, હા, સમરસતાના રૂપમાં જ્યારે દુર્ગાપુર નીકળતું હોય ને ગામનું નામ જ કેવું, હા, જ્યાં જગદંબાના સાક્ષાત દર્શન થતા હોય, માં નવ દુર્ગાના દર્શન થતા હોય, માં ઉમાના દર્શન થતા હોય. ને જરૂર કહીશ, હા, આજે યુવા પેઢીને ક્યાં, હા, આ શરીર તમારા જેનેટિકમાંથી આવ્યું છે, તમારા લોહીમાંથી આવ્યું છે. જરૂર કહીશ ક્યાં, હા, માં ઉમાનું, હા, માં તમારા દીકરા દીકરીનું ક્યાં અવહેલના ન થાય, એના ગુનેગાર તમે ને હું આવીશ. હા, આજે ઊભા થઈને એટલે કીધું, જ્યાં અવહેલના થતી હોય ત્યાં કહેજો. આ બિના ચંપલે, હા, અમે આ બાવલી આવશું, પણ ક્યાંય દીકરીનું અવહેલના ન થાય. ધર્મના નામથી તો ક્યારે જ નહીં. હા, ધર્મ પતન કરાવી દેશે. આ સાક્ષાત જગદંબા સ્વરૂપ છે, માં ઉમા સ્વરૂપ છે. હા, રામદાસજી બાપુ અમારા પૂર્વજો કહેતા, એટલું પુરુષાર્થ કરતા, હા, કે મજૂરી, ખેત મજૂરી કરતા, હા, એ 9 માસ બાળકને જન્મ આપે, બાળક ધાવણું હોય, હા, પણ કદાચ એ બાળક, હા, હિંડોળે હિંચતું હોય ને કદાચ એને ભૂખ લાગે, રુદન કરતું હોય ને એની, હા, જનની માં, હા, ખેતરમાં કામ કરતી હોય, હા, એની, હા, બેન કહી શકી, દેરાણી જેઠાણી કહી શકી ને વિચાર કરો, એ બાળકના રુદનની સાથે એને સ્તનપાન આવી જતું હોય ને, હા, એ પોતાનું બાળક સમજીને આ સ્તનપાન કરાવતી જગદંબાઓ, હા, જો આજે એનું અવજ્ઞા કરશું, હા, ભગવાન માફ નહીં કરે, નારાયણ માફ નહીં કરે. પછી લક્ષ્મી નારાયણના રૂપમાં હોય કે આદિ નારાયણના રૂપમાં હોય, નિષ્કલંકી નારાયણના રૂપમાં હોય. બાપાએ બહુ સારી વાત કરી. મૃત્યુ પછી શું છે ખબર નથી. તમે હું જન્મ લઈ છે, એ બાળક જન્મનો દાખલો લેવા જઈ શકે પંચાયતની અંદર? નથી જઈ શકતો. તમે મૃત્યુ થઈ જશો, વિલીન થઈ જશો ને એ માણસ, જે માણસ મૃત્યુ પામશે એ મૃત્યુનો દાખલો લેવા જઈ શકશે? નહીં જઈ શકે. હા, એમ તમે હું જન્મ મૃત્યુના દાખલા નથી લઈ શકતા. હા, તો જરૂર કહીશ, હા, ક્યાં કોઈનું પણ અપમાન ન થાય. આજે, હા, સદગુરુ પરંપરાથી જોડાયેલા હો, નારાયણ પરંપરાથી જોડાયેલા હો ને નારાયણે કીધું કે અમે, હા, ભૂ વૈકુંઠ બનાવ્યું છે. હા, કદાચ મૃત્યુ પછી ઉપર જાશું. ભગવાન ચિત્ર ગુપ્તાને કહેશે ખોલવાનો ઇતિહાસ. હા, એ તમારો મારો ઇતિહાસ ખોલશે. હા, એમ કહેશે કે તમે તમારાને અપના બનાવી રાખ્યા છે. હા, ત્યારે ઇતિહાસમાં નોંધ લેવાશે, અમે અમારાને અપના નથી બનાવી રાખ્યા. નારાયણ કહેશે લગાવો રિટર્ન ટિકિટ, મૂકો પૃથ્વી લોકમાં, મૂકો દુર્ગાપુરમાં, મૂકો પાટીદાર કુળમાં. હા, બધા એકપણાથી જ્યારે એક થશું ને ત્યારે તમને ને મને નારાયણ ત્યાં સ્થાન આપશે. કારણ કે આ પૃથ્વી રૂપી વૈકુંઠની અંદર ભગવાન પોતે 24 વખત આ, હા, સરગની અંદર આયા. ક્યાંય સરગ બીજું નથી. હા, સરગ અહીંયા જ છે. હા, અહીંયા સરગ ગોતશું, હા, ત્યારે તમે ત્યાં સરગ ગોતી શકશું. એટલે કીધું છે, હા, પશુ કી પનિયા બની. પશુ છે મરી જાય પછી એના ચામમાંથી પાણી કાઢવાનું કોષ, કુવામાંથી પાણી કાઢવાનું કોષ બનાવે. પશુ કી પનિયા બની, નરકી બને કછું કાંઈ. હા, આપે મરી જશું, આપણા શરીર ક્યાંય કામ નહીં આવે. બોલે હા લઈ જાઓ.
હા, પણ જો નર એસી કરણી કરે, નર સે નારાયણ હોય, તમારી મારી એવી કરણી થાય ને આવા નવગલા વર્ષે તમે ને હું એકતાના રૂપમાં આવી જરૂર, હા, હોય પરિવારની વચમાં આજે બાપાએ દર્શન દીધું. રામચંદ્ર ભગવાનનું હમણાં જ દીપક ઉત્સવ આપે મનાયો, દીપાવલી મનાવી, નવું વર્ષ મનાયું. પણ જ્યારે રાજા રામચંદ્ર ભગવાનને રાજતિલક થવાનું હતું, હા, દશરથ નંદન જ્યારે કેસ ઓળતા હતા, એક વાળ સફેદ દેખાણું. એને કીધું, મારી, હા, વૃદ્ધા અવસ્થા આવી ગઈ, મારા દીકરાને જવાબદારી દઉં, હું વનપ્રસ્થ જીવન જીવું, હા, નારાયણ તત્વ માટે કંઈક પામી. હા, ને એને કહેવાય કે સંકલ્પ કર્યો. હા, ગુરુજનોને બોલાવ્યા કે આજે મારો સંકલ્પ એમ થાય છે કે મારો મોટો પુત્ર રામચંદ્ર ભગવાનને, હા, અવધનું રાજ આપી હું આજે વનપ્રસ્થ જીવન જીવું. ને કહેવાય છે, હા, કે અવધની અંદર જ્યારે ખબર પડી કે રાજા રામચંદ્ર ભગવાન રાજા બને છે, ત્યારે અવધની અંદર તોરણો બંધાવવામાં આવ્યા, અવધની અંદર રંગોલી પૂરવામાં આવી, અવધની અંદર દીપક ઉત્સવ થવા લાગ્યો. ને અવધની અંદર સપનામાં પણ કોઈ રામનો શત્રુ નહોતો, રામનો કોઈ વેરી નહોતો. પણ એ કહેવાય છે કે એ રાતની અંદર કૈકેયીએ માંગેલા થાપણ રૂપી વચનો દશરથ રાજાને કીધું, રામને 14 વર્ષ વનગમન, હા, ને ભરતને રાજતિલક. ત્યારે દશરથે કીધું, મારા પ્રાણ આપી દઉં, ભરત રાજાને હું રાજ આપી દઉં, પણ રામને વનગમન શું કરવા? કૈકેયી કે ના, રામને 14 વર્ષ તો વનગમન. ત્યારે કૈકેયીને ખબર હતી કે જો કાલનો સૂરજ ઉગી જશે, હા, ને ભગવાન રામચંદ્ર ભગવાન, હા, રાજા થઈ જશે, હા, તો એનું પ્રતીક નાનું બની જશે. મને 14 વર્ષની અંદર રાજા રામને, હા, રાજા નથી બનાવવા, મને રાજા રામને ભગવાન બનાવવા છે. એમ ક્યાંક તમારા મારા વચ્ચે વનગમન થયું હોય તો આપે સદગુરુના બાલક બની રહી, હા, નારાયણ તત્વના બાલક બની રહી ને એ તત્વને પ્રજ્વલિત કરવા માટે તમને ને મને ઉપાસના કરવી પડશે. યુવા પેઢીને જરૂર કહીશ, હા, વ્યસન કી ફેશનથી દૂર જ છે, વિશ્વાસ છે, હા, પરિવારની અંદર, આ ઘાટની અંદર, છતાં સાધુ હૃદય ટકોર કરું છું. હા, કોઈ એવું આવરણ આવી જાય, કોઈ એવું દૂષણ આવી જાય, હા, સંતોના ચરણે આવજો. હા, એટલે એ સંતો તમને ને મને, હા, એના વ્યસનના સતના વ્યસનથી, હા, આ વ્યસન દૂર થઈ જશે.
હર ભજવું હક બોલવું દોનો બાતા અમલ, એ નરને કદી ના ઉતરે આઠે પોર અમલ. ને એ સતરૂપી અમલને તમે હું ચડાવી રાખી. વિશેષ નારાયણ તત્વની, દેવ તત્વની આપે પૂજા કરી, ઉપાસના કરી. હા, ક્યારે નારાયણ તત્વ જુદો નથી. હા, એ લક્ષ્મી નારાયણ હોય, નિષ્કલંકી નારાયણ હોય ને એવું પરિવારની અંદર એવી યાત્રા કાઢી. હા, ગામો ગામ જેટલા દેવ મંદિરે, હા, બધાએ સાથે મળી દેવ કાર્ય કરી, દેવતાઓને આરતી ઉતારી, હા, દેવતાઓને ભોગ લગાવી. હા, પછી ટીબુ, હા, લક્ષ્મી નારાયણ ભગવાનનું હોય કે એ ટીબુ સદગુરુ મહારાજનું હોય, હા, બધા સાથે મળી જ્યારે દેવ કાર્ય કરશો તો તમને ને મને કોઈ દૂર નહીં કરી શકે. સુરદાસ મહારાજને આંખ નહોતી, આંખ નહોતી સુરદાસ મહારાજને. ને જંગલની અંદર ભજન કરતા હતા, હરિ કીર્તન કરતા હતા ને કીર્તન કરતા કરતા એ સ્થાન ઉપર પહોંચી ગયા કે બે ડગલા કદાચ ભરે, હા, તો શરીર નીચું પડી જાય, ખીણ મધ્ય પડી જાય, હા, મૃત્યુ આવી જાય. એટલે લક્ષ્મીજીએ કીધું, નારાયણ જાગો, તમારો ભક્ત સુરદાસ છે, તમારા નામથી નીકળેલો છે. હા, એને બે ડગલા ભરશે, તમારા નામ લેતો લેતો પડી જશે. એટલે વૈકુંઠથી, હા, નારાયણ દોડતા દોડતા આયા, સુરદાસનું બાવ પકડી, હા, વાટે ચડાવી દીધો. પછી સુરદાસ ભગવાનનો ભક્ત હતો, એટલે એને ખબર પડી ગઈ કે આ હાથ સામાન્ય હાથ નથી, હા, દેવનો હાથ છે, નારાયણનો હાથ છે. એટલે સુરદાસે બીજો હાથથી સુરદાસ નારાયણનો હાથ પકડ્યો. ત્યારે નારાયણ હાથ છોડાવી ત્યાંથી જાય ત્યારે સુરદાસજી એક પદ લખે, બા છોડા કે જાતે નિર્મલ મન મોહી, હૃદય છોડાતે જાત તો મર્દ બખાનું તોય. હા, તમારા હૃદયની અંદર નારાયણ તત્વ છે, તમારા હૃદયની અંદર સદગુરુ તત્વ છે. ના એ તત્વથી તમે હું પામતા રહી ઉપાસનાના રૂપમાં, હા, સદગુરુને પામતા રહી ઉપાસનાના રૂપમાં નારાયણ તત્વને પામતા રહી. ને એ જ નવું વર્ષ તમારું મારું સુખમય, નવું વર્ષ તમારું ને મારું આધ્યાત્મિકમય બની રહે, નવું વર્ષ તમારું ને મારું, હા, ગુરુ દ્વારાથી બન્યું રહે. ને વિશેષ જ્યારે સમાજને સંતોની જરૂર પડે, એકતાની હૂંફ આવે, હા, ત્યારે યાદ કરજો. હા, મા ઉમાના દીકરા થઈ, મા ઉમાના સંતાનો થઈ કાર્ય કરવા આવશું. માન અપમાનની કાંઈ નથી, પણ જરૂર એટલું કહીશ કે ખૂટો સનાતનનો પકડી રાખશું. હા, નહીં, ખૂટો તમે પકડી રાખ્યો છે. હા, આજે પ્રેરણાપીઠની અંદર પણ આજે બધું મંગલ થઈ ગયું ને આજે એ મંગલ, હા, દિવ્યમાન દેખાય છે. હા, ક્યાં પછી અવધની અંદર દર્શન થતા હોય, ક્યાં કુંભની અંદર દર્શન થતા હોય, ક્યાં સંત મિલનની અંદર દર્શન થતા હોય. હા, સંસ્કારોને કોઈ નહીં ઢાંકી શકે. હા, દીવા જેવું છે, જે છે એ પ્રજ્વલિત થશે. જેમ દીપકની જ્યોત તમે હું પ્રજ્વલિત કરશું તો એનો પ્રકાશ સૂર્ય તરફ જશે, બાદલનો જલ, હા, સમુદ્ર તરફ જશે, એમ તમારી ને મારી ગતિ, હા, દેવ તરફ જશે ને ગતિમાન બની રહી. વિશેષ સમય લીધો, ભોજનનો પણ સમય થયો હશે, પણ ઘણા વર્ષો પછી આ ચિંતન કરવાનો ઘડી આવી. દેવજીભાઈ, અબજીભાઈ, કિશોરભાઈ, જરૂર ક્યારે બી ઘડી હોય, હા, ફોનથી યાદી કરાવજો, દોડતા આવશું. હા, એક પણામાં આવશું, પણ સંઘ શક્તિને પકડી રાખશો, સનાતનના ખૂટાને પકડી રાખજો. હા, સાધુ સાધુનું કાર્ય કરશે, પરિવાર પરિવારનું કાર્ય કરશે, ભાઈ ભાઈચારાનું કાર્ય કરશે. એ કાર્યને દીપાવવા માટે, હા, અમે દોડતા આવશું. આજે ભરતદાસ બાપુ, હા, એ કે બાપુ હાલીસ એકતાનું કાર્ય છે. આજે વિષ્ણુ સમાજ એક થઈ જો, હા, નારાયણ તત્વને પામતી હોય, રામદેવ પીરને પામતી હોય. હા, સંધ્યા ટાવણે સુમિરન કીધું, થયો ઝાલરનો ઝણકાર, પીરને ઉતરે આરતી, હા, ઘટમાં થયો પ્રકાશ ને આ પ્રકાશ રૂપી જ્યોતની અંદર દિવલ પુરવા, હા, સાધુ સંતો અભ્યાગતો જે કલ્યાણકારી વિચારો લઈ નવું વર્ષ બધાનું સુખમય, નવું વર્ષ બધાનું શાંતિમય, નવું વર્ષ સમૃદ્ધિમય, નવું વર્ષ ભક્તિમય નીવડે એ જ સાધુ હૃદય શુભ શુભ શુભકામના. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતિ મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ લઘુ મહંત શ્રી આપના
બાપુએ પણ આશીર્વાદનો ધોધ વરસાવી દીધો. આ કોઈને વધી જાહે, નકરો ઢગલો જ કહી દીધો બાપુ આશીર્વાદનો.